સાબરકાંઠામાં તલોદ વન વિભાગ, સાબરકાંઠા જિલ્લા નિવારણ સોસાયટી હિંમતનગર અને તલોદ ગામ પ્રાથમિક શાળાના સંયુક્ત ઉપક્રમે તલોદ ગામ શાળામાં વન્યપ્રાણી સંરક્ષણ સપ્તાહ ઉજવવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળામાં વન્યજીવ થીમ આધારિત નિબંધ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, ક્વિઝ યોજવામાં આવી હતી. વન્યજીવો સંરક્ષણ લોકજાગૃતિ અને પોસ્ટર બેનર સાથે જાહેર રેલી, ટેલિફિલ્મ નિદર્શન તેમજ પુસ્તકો અને ફોટાનું પ્રદર્શન પણ યોજવામાં આવ્યું હતું. શાળાના શિક્ષકો અને બાળકોએ ખૂબ ઉત્સાહથી ઉજવણી કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પર્યાવરણ પ્રેમી શિક્ષક જયેશભાઈ ચૌધરી દ્વારા કરવામાં આવ્યું. શ્રી મનોજભાઈ આરએફઓ વનપાલ, વનરક્ષકો, આચાર્ય શ્રી વીસી ઝાલા અને સમાજ સેવક શ્રી વસંતભાઈ ત્રિવેદી દ્વારા માર્ગદર્શન અને પ્રેરણા પૂરી પાડવામાં આવી હતી. તલોદ માર્કેટ યાર્ડ વેપારી કપિલ અભયભાઈ શાહ તેમજ નગરપાલિકા કોર્પોરેટરો પણ હાજર રહ્યા હતા.